નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાંસદ મનસુખ વસાવાને વધુ એક લેટર મળ્યો છે, જે લઈને પત્રકાર પરિષદમાં આવી લેટર બોમ્બ ફોડ્યો હતો. લેટરમાં ભ્રષ્ટાચાર વિશેની માહિતી હોય, ભાજપ અને આપના મોટા નેતાઓ સંડોવાયેલા હોય, મોટા નામનો પણ ઉલ્લેખ કરતા ખળભળાટ મચી ગયો હતો. સાંસદ મનસુખ વસાવાએ જણાવ્યું છે કે મને ભાજપના એક વરિષ્ઠ આગેવાન નેતાએ નનામી પત્ર લખી મોકલ્યો છે. નર્મદા જિલ્લામાં ચાલતા ભ્રષ્ટાચારો વિશે છે, આંકડા સાથે ઉઘરાણી કરેલનો ઉલ્લેખ કર્યો છે. કેટલાક નેતાઓ, અધિકારીઓ, કોન્ટ્રાક્ટરોને ધમકાવે છે. આમાં કોંગ્રેસના નેતા રણજીત તડવીનું પણ નામ છે, પરંતુ મને ખબર છે કે રણજીત તડવીએ કોઈ પૈસા લીધા નથી. તેને પૈસા આપવા ગયા હતા ત્યારે રણજીતભાઈએ લોકોને ખવડાવી નાખ્યા હતા. સાંસદે જણાવ્યું છે કે મેં તપાસ કરી છે, આ પત્રમાં તથ્ય છે. કેવડિયામાં બિલ્ડર લોબી, જમીન દલાલો બે વર્ષમાં કરોડો કમાય છે. ગરુડેશ્વર ગભાણામાં રસ્તો બનાવવા સરકારી જગ્યામાં એક નેતાએ તપાસ માંગી તોડ કર્યો છે. દોઢ કરોડનો તોડ થયો છે. સરકારી જમીનમાં દબાણ કરનારા હોય તેમને પૈસા આપ્યા છે. વધુમાં ઘટસ્ફોટ કરતા જણાવ્યું કે જેમણે જમીન રાખી અને પોતાના નામે જમીન કરાવી છે, મેં તેઓને પણ પૂછ્યું, પણ તેઓનું કહેવું છે કે અમે તો દબાયેલા હતા એટલે પૈસા આપી નામ પર કરાવ્યું છે, પરંતુ ભ્રષ્ટાચાર તો થયો જ છે. અને એક બાબત એ પણ છે કે આમ આદમીના એક નેતાએ રેલવેની જમીનમાં દબાણ કર્યું છે. આમાં જે કોઈ પણ સંડોવાયેલા હશે, ભાજપના હશે કે કોંગ્રેસના હશે કે આપના હશે, એની તપાસ હું પૂરેપૂરી કરીશ અને ઉપર સુધી આ વાત પહોંચાડીશ, એમ મનસુખ વસાવાએ જણાવ્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું હતું કે એક વાત ચોક્કસ છે કે આ ભ્રષ્ટાચાર વિશે હું એકલો જ બોલું છું અને બીજા કોઈ નથી બોલતા, તે બધા સંડોવાયેલા છે એ વાત પણ ચોક્કસ છે. હું પૂરેપૂરી તપાસ માંગીશ. મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રી અમિત શાહ સુધી સાંસદ વાત કરશે એમ જણાવ્યું હતું.
બીજા એક આ એક નેતા છે, આ એમનો આ એને જમીન રાખી એના પત્નીના નામે, આમ આદમી પાર્ટીના. એમાં જો નામ છે હું બોલતો નથી, તમે જો એ એ હું એ તપાસ આમાં શું છે, આમાં શરત ભંગ થયેલો છે. ખરેખર આ જે જમીન છે એ એ એમના પત્નીના નામે, એના પત્નીના નામે રાખી છે. હકીકતમાં જમીનનો કેટલો ભાવ છે ને પૈસા ક્યાંથી આવ્યા એ પણ તપાસ માંગી છે. આ કરોડો રૂપિયાનો આમાં બધો સોદો થયેલો છે. આમાં પણ હોટલનો ધંધો જેને કરવો હોય તેને કાયદેસર કરી નિયમ પ્રમાણે કરે ને, ગેરકાયદેસર થોડો કરાય ત્યાં. ને એ રેલવેની જમીનમાં અડધું દબાણ રેલવેનું છે, ભલે અડધું એમનું હશે. કરો ધંધો, કોઈ બી ધંધો અમે પણ મદદ કરીએ જેને ધંધો કરવો હોય તેને. હું એકબીજાની મિલીભગત છે એવું.
હું ચોક્કસ કહું છું, કારણ કે નર્મદા જિલ્લાની અંદર આમ આદમી પાર્ટીના નેતાઓ સરકાર પર આટલા આટલા દબાણ કરે છે, આટલા આટલા આરોપ મૂકે છે અને પાર્ટી પર પણ ભાજપના નેતાઓ પર પણ બધા જાત જાતના આરોપ મૂકે છે, તો મારા સિવાય કોઈ બોલતું નથી. એટલે એ જે નથી બોલતા એ લોકો બીજા એકબીજા સાથે મળેલા છે, તાર અડેલા છે. અને બીજું કે આટલો મોટો ભ્રષ્ટાચાર થતો હોય તો કોઈને તો ખબર કેમ ના પડે?
તો બીજી તરફ એની સામે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ વળતો પ્રહાર કરતા જણાવ્યું હતું કે સાંસદ મનસુખ વસાવા દ્વારા એમના નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, ત્યારે જો તેઓ પુરાવા રજૂ નહીં કરે તો આગામી દિવસોમાં તેઓ માનહાનિનો દાવો માંડશે. બાઇટ છે ચૈતર વસાવા.
ત્યાંના સાંસદને જે એમણે આ બધું બેસીને અધિકારીઓ પર બિલો અને વાઉચરો મુકાવ્યા છે, એવા ત્યાંના સાંસદ અને એમની એજન્સીઓના પેટમાં તેલ રેડાયું છે અને એમના સાંસદે ગઈકાલે અમારા પર આક્ષેપો કર્યા છે. નામ અમારા લેવાની એમને હિંમત નથી અને અમે તો કહીએ છીએ, અમે જાહેર જીવનમાં જવાબદાર પાર્ટીના ધારાસભ્ય છે. અગર તમે અમારા પર આક્ષેપ કરો છો, તમે પોતે સાંસદ તરીકે કરો છો, તો તમારી પાસે પૂરતા પુરાવા હોવા જોઈએ. અગર તમારી પાસે પૂરતા પુરાવા નથી તો તમે આનો ખુલાસો આપો, નહીં તો અમે તમારા પર માનહાનિનો કેસ કરીશું અને અમે માનીશું કે તમે અમારા નામથી તમને ખૂબ જ તકલીફ છે અને તમે માનસિક વિકૃતિના ભોગ બનેલા છો. અવારનવાર આવા નિવેદનો કરો છો. થોડા દિવસ પહેલા તમે નિવેદન કર્યું હતું કે ચૈતર વસાવા અને દર્શનાબેન દેશમુખ બંને એકબીજાને સમાંતર સપોર્ટ કરે છે અને આ કામ કરે છે. બીજું એમણે બીજું નિવેદન એવું કીધું હતું કે ચૈતરભાઈ વસાવા અને જિગ્નેશભાઈ મેવાણી એ પાલતુ એ કૂતરાઓ છે. ત્રીજું હમણાં એમણે આ નિવેદન કર્યું કે ચૈતરભાઈ વસાવા એમની ટીમ આખા ટ્રાઇબલ વિસ્તારમાં તોડપાણી કરે છે, આ કરે છે. તો ભાઈ તમે આવા નિવેદનો કરો છો. હમણાં તમે બે દિવસ પહેલા એવું કીધું કે ચૈતર વસાવાનું આખું ફંડ વિદેશમાંથી આવે છે. તો હું સાંસદને કહેવા માંગુ છું, તમે સાત ટર્મના સાંસદ છો, ત્રીસ વર્ષથી ગુજરાતમાં તમારી સરકાર છે, કેન્દ્રમાં તમારી સરકાર છે, પોલીસ તમારી છે, અધિકારીઓ તમારા છે. તમારા પર કોઈ પુરાવા હોય તો અમારા પર કાર્યવાહી કરાવો અને તમારા પર પુરાવા નહીં હશે તો અમે ટૂંક સમયમાં તમારા પર કાર્યવાહી કરવાના છે. અને તમે માનસિક મનોરોગીના બીમાર મોનો મનોરોગના બીમાર છો એવું અમને લાગે છે અને જો તમે પુરાવા નહીં રજૂ કરશો તો અમે માનીશું કે તમે મનોવિકૃતિથી પીડાવ છો, તમારે મનોચિકિત્સકની સારવાર લેવાની જરૂર છે એવું અમે માનીશું.
Deepak Jagtap, Nation Plus News, Rajpipla. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.